વાલા સ્વાદના શોખીન મિત્રોનું દિલથી સ્વાગત કરીએ છીએ your tasty cooking ચેનલમાં. દોસ્તો, કંકોડાની મસ્ત એવી સિઝન ચાલે છે ને વાઈફે કીધું છે જાઓ બજારમાંથી કંકોડા લઈ આવો. અહીંયા જો એકદમ ગ્રીન કલરના હોય ને એવા જ આપણે કંકોડા લેવાના છે. જરા પણ યલો કલર હોય એવું કંકોડું ખાસ લેતા નહીં, કારણ કે પાકી ગયેલું હોય મજા આવે નહીં. અને આ કંકોડાનું મસ્ત મજાનું શાક બનશે એ અલગ અને મસ્ત મજાની રીતથી. તો દોસ્તો, આ વિડીયોને અંત સુધી જોવાનો છે અને મોજ પડશે ને આ શાકથી, ગેરંટી છે. અમારો આ પ્રયત્ન ગમે તો પ્લીઝ અને લાઇક કરજો અને અમારી ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા ટચ કરી લેજો, જેથી આવા અવનવા વિડીયો આપના સુધી પહોંચતા રહે. દોસ્તો, ગરમા ગરમ કઢી, મસ્ત મજાનો રોટલો અને આ શાક ખાવાનું એકદમ દેશી ભાણું આજે તૈયાર થવાનું છે અને મજા પડવાની છે. અમારા ઘરમાં બધાની ફેવરેટ છે આ શાક. દોસ્તો, અહીંયા જો બતાવવા માટે હું કંકોડું અલગથી લાવ્યો છું. એકદમ પીળા કલરનું આવું કંકોડું તો લેવાનું જ નહીં. સાથે સાથે જો આ રીતનું સામાન્ય બગડેલું પણ કંકોડું આવે ને એ પણ લેવાનું નહીં, કારણ કે પીળું હોય અને બગડેલું હોય તો એ શાકનો સ્વાદ કડવો કરી શકે છે. આટલું ખાસ ધ્યાન રાખજો. એવા કંકોડા લેવાના છે અંદરથી એકદમ બિયા એના સોફ્ટ હોય અને એકદમ વ્હાઈટ હોય ને આવા જ કંકોડા આપણે લેવાના છે. બસ એને આપણે લાંબી ચિપ્સમાં કાપી લેવાના છે. દોસ્તો, કંકોડાનું શાક દરેક જગ્યાએ મસ્ત અને અલગ રીતથી બને છે. આજે આપણે આ શાક કંઈક ડિફરન્ટ અને અમારા ત્યાં પરંપરાગત રીતે ચાલતી આવે છે એ રીતથી બનાવવાના છીએ. અહીંયા જો ક્યાંક કંકોડાની અંદર બિયા પાકા આવી જાય દોસ્તો, તો આ વચ્ચેનો ભાગ છે ને બિયાવાળો, એને રિમૂવ કરી દેજો, કારણ કે આ બિયા કડક અને બહુ ટાઈટ હશે, જે ટેસ્ટ બગાડશે. અને આપને પસંદ હોય તો એડ કરી શકો છો. બાકી આ ઉપરનો ભાગ છે તે મસ્ત એવો રિમૂવ કરી અને એને લઈ શકો. આ સારું જ કંકોડું છે. બસ બધા કંકોડા મસ્ત રીતે તૈયાર થઈ ગયા છે. ચલો હવે વઘારમાં થોડુંક ધ્યાન રાખવા જેવું છે. અહીંયા જો પંદરથી વીસ કળી લસણ લીધું છે, એની અંદર દોઢ ચમચી તીખું લાલ મરચું આપની ઈચ્છા અનુસાર એડ કરજો અને થોડુંક મીઠું આની અંદર નાખી મસ્ત એવું ફાઇન પેસ્ટ બનાવી લેવાનું છે. દોસ્તો, લસણ વઘારમાં બે રીતે એડ થવાનું છે, એટલે તમે એ ધ્યાન આપજો અમે કેવી રીતે બનાવીએ છીએ. જો મસ્ત એ પેસ્ટ બનીને તૈયાર છે. આજે મસ્ત દેશી જમવાની થાળી બની રહી છે, તો વાસણ પણ માટીના યુઝ કરવાના છીએ અમે. આ માટીના વાસણમાં બનાવવાની સોડમ મસ્ત જ આવતી હોય છે. થોડું વધારે તેલ લઈ અને આપણે આ લસણના ટુકડાને ફ્રાય કરવાના છે, જેથી વખતે આ લસણના ટુકડાની બાઈટ આવે ને ખાવામાં મજા આવશે દોસ્તો. ત્યારબાદ મીઠો લીમડો અને હિંગ તો ખાસ એડ કરવાની દોસ્તો, હેલ્થ માટે.
મસ્ત એવી ફાયદાકારક. બસ અંદર લસણની કળીઓ ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવી છે ને એ પેસ્ટ એડ કરીશું. આથી મસ્ત કલર ખીલશે અને શાકમાં એક મસ્ત એવી ફ્લેવર આવશે. દોસ્તો, દરેક જગ્યાએ શાક અલગ અલગ રીતે બને છે, ક્યાંક ગ્રેવીવાળું, ક્યાંક અલગ અલગ મસાલાની રીતે. અહીંયા અમે કંકોડાની ફ્લેવર જળવાઈ રહે એટલા માટે ફક્ત ઓછા જ મસાલા યુઝ કરી અને બનાવીએ છીએ. થોડું મીઠું, પછી થોડી હળદર, બસ મસાલા પૂરા. દોસ્તો, આ રીતે અમે શાક બનાવીએ છીએ, જેથી કરી અંદર બીજા કોઈ મસાલા વધારાના એડ કરવાથી કંકોડાની એક ફ્લેવર દબાઈ જાય નહીં. આપણે મસ્ત એવી કંકોડાની ફ્લેવર જળવાઈ રહે ને એટલા માટે આપણે દેશી રીતે કંકોડાનું શાક બનાવ્યું છે. આપ ઈચ્છો તો આપની રીતે બનાવજો. દોસ્તો, આપણે આ શાકને જરા પણ પાણી વગર બનાવવાના છીએ, એટલે અહીંયા જો આ રીતે ડીશ મૂકી એની ઉપર પાણી નાખીશું, જેથી કરીને નીચેથી તેલ અને ઉપરથી વરાળ બનશે અને એના દ્વારા જ આપણું શાક બનશે. વાહ, કઢી મસ્ત બની રહી છે. આજ તો જમવાની મોજ પડશે દોસ્તો. હવે બેથી ત્રણ મિનિટ પછી આપણે આ ડીશને હટાવી અને પાછું શાકને આપણે ફેરવી લેવાનું છે, જેથી એ શાક બધી બાજુથી પ્રોપર ચડી જાય. જુઓ દોસ્તો, મસ્ત એવી વરાળ થઈ છે ને, એના કારણે કંકોડાની ફ્લેવર અંદર જ રહેશે અને મજા આવશે. જુઓ, તેલ પણ મસ્ત રીતે શાકને ચડવી રહ્યું છે. બસ ફરી પાછું પાણી મૂકી અને બેથી ત્રણ મિનિટ એને ચડવવા દેવાનું છે અને ગેસ એકદમ મીડિયમ રાખવાનો છે. લો દોસ્તો, આપણું શાક મસ્ત એવું બનીને હવે તૈયાર છે. તો હજુ આગળની પ્રોસેસ બાકી છે, એ ધ્યાન આપજો. દોસ્તો જુઓ, શાકની સોડમ અને એક ફ્લેવર ઘરમાં મસ્ત એવી આવી ગઈ છે અને મજા આવે છે દોસ્તો. અહીંયા વધારે મસાલા ફરી કહું છું યુઝ કર્યા નથી. ગરમા ગરમ રોટલો પણ તૈયાર છે અને એની ઉપર એક ચમચી મસ્ત મજાનું ઘી આખા રોટલાને લથપથ કરી દે ને દોસ્તો, ખાવાની મોજ પડી જાય. તો ચાલો સર્વિંગમાં આપણા આ શાકને કાઢીએ. અને સાથે સાથે જુઓ, વાહ, ગરમા ગરમ શાક છે, સાથે ડુંગળી, શેકેલું મરચું, ગોળ અને દેશી ખાટી કઢી. વાહ દોસ્તો, ખાવાની મોજ પડી જાય ને. આ રીતનું દેશી ભાણું તમે જરૂર તૈયાર કરજો અને માટીના વાસણોમાં બન્યું હોય તો એની ફ્લેવર પણ એક મસ્ત મજાની આવે. અને દોસ્તો, માટીના વાસણોની ખાસિયત એ કે જલ્દી એ શાક કે કઢી કે દાળ કંઈ પણ હોય ને એ ઠંડુ નથી થતું. અમારો આ પ્રયત્ન આપને ગમ્યો હોય ને તો પ્લીઝ એને લાઇક કરજો અને અમારી ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા ટચ કરી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.